માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જય માતાજી મિત્રો, તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમારા ગામના ત્રણ મૂર્ખા બતાવું. તો હેડો મિત્રો, હું તમને બતાવું અમારા ગામના ત્રણ મૂર્ખા. તો મિત્રો, હું તમને પહેલો મૂર્ખો બતાવું. પ્રભુજી, શું કરો?
હા, આ મારા હોશિયાર ચોર જ બધું તાળો તોડીને ચોરી કરી જોઈ ને.
તે
દરવાજો કાઢીને મેકી દઉં બાજુમાં એટલે ચોર જ ચેત ના જાય.
દરવાજો કાઢી દે ને?
હોવે.
અને ભાઈ ચોર ના પહેરે?
ના જ પહેરી કે.
જોયું મિત્રો, તો આ દરવાજો કાઢે એટલે ચોર ના પહેરે. તે કાઢી દો એટલે નહીં પહેરે?
ના પહેરી.
એવું?
હોવે.
હા, તો કાઢી દો તને.
તને સોય આવું મૂર્ખો આવીને આવું બધું જડ્યું.
એટલે તું જે કરતો એ કરજે.
મૂર્ખા બધો.
તેમાં જેવું કરો?
અલે હું ભડકાઈ હે?
શું કરો?
આ તો પેલા બાઇક નું રાઉન્ડ કરવાનો હોય તે પેટ્રોલ ના બનાવી એના માટે સાયકલ થી રાઉન્ડ.
બાઇકનો રાઉન્ડ કરવાનું નહીં કીધું?
બાઇક નો રાઉન્ડ સાયકલ કઈ ના કે પેટ્રોલ ના બળે એટલું.
એવું?
હોવે.
બાઇકને રાઉન્ડ કરવાનું એટલે સાયકલને રાઉન્ડ કરો એટલે પેટ્રોલ ના બળે.
હા.
આમ બાઇકનું નહીં કરવાનું?
બાઇક સાયકલ આવી ગઈ કે?
એવું?
હો.
હા, રેડો તને.
હા તા.
તો મિત્રો, તમે જોયા કે અમારા ગામના કેવા મૂર્ખાઈ, એટલે આરા એક એક થઈને કોમેડી વિડીયો આ રીતના કરું મૂર્ખાઓ, તો બે ત્રણ જણા ભેગા થઈને કરતા હશે તો કેટલી કોમેડી કરતા હશે. તો મિત્રો, આપણે જોઈએ હેડો, વિડીયોમાં બનાવી રહેજો.
એ મારું શું લાગતું એ કેમ નહીં આવ્યું? હું થયું છે?
રઘુજી.
હા, હું લાલાજી.
શું કરો? શું કરો?
આટલી રાતમાં જરૂર પડી, આ નહીં દેખાતું?
મારા 500 રૂપિયા કઈ ના લઈ જાઓ, લાવો.
અલે આના 500 એટલે?
પેલા 500 રૂપિયા તારે મોડી.
અલે ઓવ, પેલા 12 મહિને આલ્યા તે રાતે અત્યારે રાતી માગવા
અત્યારે તો તાત્કાલિક આ જલ્દી આલો હત.
તમને શરમ નહીં આવતી અત્યારે રાતમાં માગવા આવો?
રઘુજી, મારે કોઈ લેવા દે, મને અડધો કલાકમાં પૈસા કરી આલો.
અરે ઓ, મારે પેલા પાસેથી માગું એટલે હું તો ના દઉં, એ આલે એટલે તો પૈસા હું તો 500 રૂપિયા આલ દઉં.
એ બધું મારે જોવાનું નહીં, મને 500 રૂપિયા કરી આલો ફટફટ.
એ તો પેલો આલે તાના આલું કે યાર.
પણ નહીં આલો તો હું બહારના ગુંડા લઈને તો મરાઈ જઈ.
અરે યાર, મર્ડર ના કરાતા હોય યાર, હું આલ દઈએ તો એવું બધું કોઈ ના કરવાનું.
હું એવું બધું ના કરવાનું, પૈસા ના આવે તો એ જ કરવાનું હોય તાર.
ના ના, 500 રૂપિયામાં મર્ડર કરશે યાર તમે.
અરે તરત ને તરત આલજો.
હા.
હું કરી તારા 12 મહિના છે.
તરત. હા, એ તો આલી.
હું હાલ
એ પેલો આલે એટલે હું આલું.
એ તો 2 મહિના થઈ જાય તો.
2 મહિના થઈ જાય એટલે કેમ?
હા, રેડો તો હમણાં અડધો કલાક મને આલી જો.
સારું યાર.
હા.
લ્યા, પેલા ખેમલા પાસે જવું પડશે. ગાય ગા પૈસા લેવાના તો પેલું મર્ડર કરવાની વાત કરો. એ ખેમા, પૈસા લાવજે, તું પૈસા લાવજે.
અરે હું અરે
પેલા 500 રૂપિયા માગું ને રે.
અરે 12 વાગ્યા અત્યારે ક્યાં પૈસા?
તે 12 રૂપિયા, 12 વાગે, 12 રૂપિયા વાગે મારે કોઈ નહીં જોવાનું. તું મને 15 મિનિટમાં પૈસા કરી આલજે.
પેલા 500 રૂપિયા, 500 રૂપિયા કાલ બાર હાલે.
ઓવા. તું કાલ બાર ના કે બહારના ગુંડા લાઈને મર્ડર કરી નાખ્યો.
ના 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 ના, એમ તો હાલ જ હાલ હમણાં હમણાં હાલવા આવું, હાલ જ હમણાં.
હા, 15 મિનિટમાં આવી જલ્દી.
હારું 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 હારું, હાલ જ હાલ.
હા.
મારું ઓળખ્યું મડકનું વાત કરો, પૈસા હાલ જ ઘરમાં કાઢીને હાલવા જ પડશે. મને જાડે ઘરમાં જાડે લ્યા તારી પેલા લાલા જો મારે 500 રૂપિયા લેવાના ઈ તા લાલા જો લઈને મારે 500 રૂપિયા આલવા પડે. મારે લાલા જો જાડે મર્ડર કરી દે, બહુ પટી ગયું તારે. લાલા જો જાડે.
એ રાતના વાગ્યા 12 ઝટપટ.
અરે રાતના 12 વાગ્યા, તું પૈસા લાવજે ફટફટ. પેલા 500 રૂપિયા આલે તને.
ક્યાં પૈસા? ક્યાં પૈસા?
એટલે પેલા 500 રૂપિયા નતા આલે તને આ બે તું યાદમાં આવી તે પણ ફટફટ ફટફટ 500 રૂપિયા હાલ કે મને તો પેલા મર્ડર પર રઘુજી મર્ડર કરવાનું કીધું, મર્ડર કરી દેજે, ફટફટ 500 રૂપિયા લાય.
હઅ. હઅ. રઘુજી પણ હોવા ઈવન પણ તો મુએ 500 રૂપિયા માગું.
હા દે લેડો તાન 500 રૂપિયા નાઈ કરી દે આજ તો.
તાણ હેડો તાણ. રઘુજી, અડધો કલાકનો વાયદો કરે, 500 રૂપિયા લાવો.
હા, 500 રૂપિયા ખેમલા, જલ્દી તું 500 રૂપિયા આલજે, હું આના આલું.
એ 500 રૂપિયા તું આલે, મારો હાલવાના.
500 રૂપિયા રઘુજી તમે આલો, મને આલું.
એટલે હું માવો આમ પાન 500 રૂપિયા માગું ને એટલે આયરા હું તો ના આલું.
એ
એ તમે મને આલો એટલે મને આલ દઉં.
હા હા, ચૂલા પાસેથી આ બકુ આવી ગયું થોડા. બોલો હવે.
અલે હું કેવાય, અલે કે લાલ ભાઈ 500 નો લોટ આલજો, હું આના મોઢા પર ઝાપટું.
રઘુજી, તમે 500 રૂપિયા લાવો.
ખેમાજી, તે મને 500 નોટ આલજે, આના ડાબી મોઢા પર ચાપતું.
એ લે 500 નોટ લાય લે.
એ 500 નોટ લાય.
500 નોટ લાવી લે.
એ 500 નોટ લાય લે.
એ 500 નોટ લાય.
500 નાટ તું લાય.
500 નોટ લે, તું લાય લે.
એ 500 નોટ લાય. એટલે મજા નહીં આવે.
એ તું એ 500 નોટ લે ને કે મજા નહીં આવે.
એ એ તું 500 નોટ લાય કે મારા હાથ ઉપડી જાય. એ લે ઉપડી ગયું.
એ 500 નોટ લાય જલ્દી.
ઉપડી. એ માં હાથ ઉપડ્યો.
એ રઘુજી, 500 રૂપિયા લાવ.
એ ખેમાજી, 500.
એ 500 કાઢ. 500
અલ્યા અરે કેમ ત્રણ જણા લડું લે
500.
500 500
મૂર્ખાઓ?
500.
500.
એ હું 500 500 કરો લ્યા.
હું આમાં મને લડાઈ, એ 500 નોટ કોઈ આલવા તૈયાર નહીં.
એવું
આ મને હાલવા તૈયાર
ઓવા.
એટલે ચી રીતના નહીં હાલતા?
ના મને.
એટલે હું આના પાન માગું ના રહ્યો, આના પાન માગ ના રહ્યો, મારા પાન માગ.
તમારા પાસે હું માગું?
એવું હ?
ઓવા.
એટલે લ્યો તને ઉછીના 500 રૂપિયા.
લાવો, લ્યો.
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 આપણો વ્યવહાર કોણ પૂરો કરશે?
હું કરું ને.
હા, પતી ગયું ને?
પટી ગયું.
હારું હેડો તાન.
હારું, હેડો તો આપણે છૂટા.
હવ.